દક્ષિણ ગુજરાત પ્રદેશમાં ભારે વરસાદ પડ્યો છે. વલસાડ જિલ્લામાં સતત પડી રહેલા ચોમાસાના વરસાદના કારણે રાષ્ટ્રીય અને રાજ્ય ધોરીમાર્ગોને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે રસ્તાઓ ઊંડા ખાડાઓથી ભરાઈ ગયા છે અને ચંદ્રની સપાટી જેવી આસમાન સપાટીઓ બની ગઈ છે. તો મળતી માહિતી મુજબ વલસાડને કપરડા રિપીટ મળતી માહિતી મુજબ વલસાડને કપરડા થઈને મહારાષ્ટ્રના નાસિકને સાથે જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ 848ની હાલત ઘણી ખરાબ થઈ ગઈ છે. તૂટેલા અને પાણી ભરાયેલા રસ્તાઓના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ સામાન્ય રીતે 1 કલાકનો પ્રવાસ હવે 5 કલાક સુધી લંબાઈ રહ્યો છે. ત્યારે સ્થાનિકો અને પ્રવાસીઓ અધિકારીઓને રસ્તાઓનું સમારકામ કરવા માટે તાત્કાલિક પગલાં લેવા વિનંતી કરી છે. તો ઉલ્લેખનીય છે કે અગાઉ અધિકારીઓએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર 11 મહત્વપૂર્ણ સ્થળો ઓળખી કાઢ્યા હતા, જેમાં કરમબેલી પુલ પર 8 ફૂટ પહોળો ખાડો અને સુગર ફેક્ટરી પુલ પાસે મોટું નુકસાનનો સમાવેશ થાય છે, જ્યાં રસ્તાની સ્થિતિ અત્યંત ખરાબ હોવાનું જણાવાયું હતું. તેમજ કોન્ટ્રાક્ટને એક અઠવાડિયાના સમારકામનું કામ પૂર્ણ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. ત્યારે હવે સતત વરસાદને કારણે વલસાડમાંથી પસાર થતા અન્ય એક હાઈવે પર પણ મોટા ખાડા પડી ગયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.